બોલો, ભેગો કરો.
હા, લો. હાલો, તૈયારી કરો છો.
અને વાસ્કો, તું પેલા ઉંદેડા પરિવાર વાળાને કહે છે.
હા. પેલા ઉંદેડા વાળા?
ઓ ઉંદેડા વાળા કહે.
હા, એ તો પાછા ઉંદેડા જેવા ઉંદેડું કરશે પાછા એ.
તાણ તું જલ્દી કહે કે જલ્દી હેડો.
આ હું થયું?
હા.
ઉંદેડા પરિવાર ને એ ઉંદેડા વાહ વાળો, એ ઉંદેડા પરિવાર.
એ ઉંદરા પરિવાર કના કી લે?
તમને કહું વળી, તમે ઉંદેડા પરિવાર તો છો.
તમે ખલ્યા પરિવાર નહીં?
અમે તો હોક રહ્યા ખલ્યા પરિવાર. હવે નેજુ આપણે કરવાનું રમભાઈ એનું હેડ તો તમે.
અમે તોય આબા નહીં તમારે નેજા. એ વાઘુ, અરે આયેલા તો
એટલે હે, આ એક તો આ વાઘલું જ તમારું હેડતું નહીં.
અહીંયા બાજુનું મજે તો.
હેડ તે.
હું હજુ
પેલા અમારે નેજુ કરવાનું.
હાનુ.
રમાપીરનું.
અરે પણ આપણે તો જવાનું આવે છે.
અમે તો ના આવીએ ભાઈ રોંબા, અમારા ઘેર પગ ખૂંદવા આવશે ને તાના આવશું.
તો રમભા એની જગ્યાએ હું નહીં આવ્યો, એને ભત્રીજો તો આવ્યો છું.
તમે
અમે અમારા વ્યવહારમાં તમે આવો.
કેમ નહીં આવતા?
આવો છો તમે?
આવો જ છે કે
કશું નહીં આવતા તમે.
કઈ ના, એમાં
અમારા છોકરા લગ્ન કર્યા તારા હતા.
એ લગ્નની વાત છે, આ દેવનું કોમ છે.
એવું કોમ તો સાઈડમાં.
આ રોમાપીરનું નેજુ છે.
જોયા તમે તાર જો. તમે તાર જો રોંભાણ વગર મોકલો તાણા મેં આવશું ને નહીં આવીએ અમે.
પગ ખૂંચી નાના આવશું, નકર નહીં આવીએ.
પણ રંભા દબાઈને બોલશે પછી તમે ઓકા રહીને આવશો.
હો જો જો આઈ ગયા, નેજુ કરવા જવાનું પાછા કે.
કોમ નહીં આવો.
હવે બીજા કોઈ બોલાવા નહીં.
કોમ પાછું કોઈ આવશે તો ના બોલાવ્યું પાછા સોનો સોનો કરી ખાઈ લો શીનો બીનો.
હા, અને હવે નેજો એટલે ચેવા આયા?
આવતી તો ખરા, જવું તો છે પાછું.
તો ખરા. આપણે જવું તો પડે.
ઓવે, જવું પડે દીવના કોમમાં.
હા, ના ના પડે.
હા.
એ તો અબ્બાનો ના પાડે છે કે
અલ્યા, તને તો એક કોમ હુંપે ને તોય તું કરી શકી નહીં.
પણ એ તો કે મારા પગ દબાવવા આવશો તો હું આવો, ને કે નહીં આવું. પેલો વાઘલો તો એમ કે છે પાછો.
અલ્યા, રોમાપીના પગ દબાવવાના હોય, યોના પગ દબાવવાના હોય.
એ તો એમ કે છે.
એ ઉંદેડા વાળા રે ને, ઉંદેડા મેલા વાળા રે, અમે હરામી સજ.
આ રમેશ.
ભાગલા.
હા.
હો, હું સરે?
અહીંયા આઈને ચાલે શું કહેવા મને ખબર છે? ઊંજેલા વાળા તો ગયા ઊંજેલા.
અરે એવું કહેવાય લે તારે.
ઉંદેડા પરિવાર કીધું છે.
જેવું કહેવાય.
ઉંદરડા.
ઉંદેડા મેલા વાળા છે રે.
તો આપણે ખલ્યા કીધા.
એ તો આપણે ખલ્યા વાળા છીએ તો આપણે ખલ્યા કી.
પછી આ તો પછી એ નાની રીસળ.
તાણ લેડો, રોમાપીનું નેજુ છે અને આબુ પડશે.
અમે તો નહીં આવીએ.
કેમ નહીં આવો?
અમારા અવસરમાં તમે આવો.
આવશે નહીં, આ નેજુ બાર બાર ગોમ લઈને જવાનું આપણે.
હા.
એટલે જવું પડે બધા ગોમ આખો આપણો મહેલો એક થાય.
હા.
એટલે મહેલાનું બાર ચોક જવાનું હોય ને તો જવું પડે.
આમાં ભાઈને પૂછી લો.
તમે અમને કંકુતરી મેલશો એટલે તમારા લગ્નમાં અમે આ બારી ચાલુ કરશું, બરોબર?
હા, તો આબાન ચાલુ કરતા હોય તમે આવીએ.
તો અમે આવશું.
હા, હેડો. લેડો.
આવજો ને.
હા, બોલો રોમાપીરની
જય.
માની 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 છોકરાને જવું તો હતું જ.
લાવો હેડો બાર.
હા, તૈયાર કરી દો.
અરે, બોલો નેજુ લેતા આવો, હેડો.
હા, નેજુ લેતો આવો.
એના બોલી ને એટલે આપણને નહીં બોલવાનું પાછું.
હા, આપણે તો ઈવન ગાતા આયા છીએ.
બોલવાનું માપ રાખજો પાછા તમે લોકો.
અરે ના બોલ લે હવે.
પાછું કરવું તો ફોન લાગતો.
પાણી લાવો.
હલાય બરોબર.
હલા બરોબર.
ખાલી ચોલ્લા કર દે.
હા, હવે એક પેલી છોડી ના, પેલી છોડી ના બધા.
ખાલી
બોલે બોલે.
ભાઈ, ખાલી ચોલ્લા કર, ખાલી ચોલ્લા. શોર્ટ નાખી દે, શોર્ટ નાખી દે.
બારજો બારજો, ખૂણા કરો. અહીંયા અહીંયા ખોલ. હા, બરોબર ચાલે.
શોર્ટ નાખી દો,
નાખો મંગાઈ.
જય
જય રામાપીર.
નાખી દે, નાખી દે. ભાઈ, ઢોળો ના હો, ઢોળો ના.
બસ બસ, માપું માપું માપું.
નાખો, નાખો.
અરે આવો મારા રોમા ધણી, ખમ્મા તમને ખમ્મા ધણી, આવો મારા રોમા ધણી, ખમ્મા તમને ખમ્મા ધણી, આવો મારા રોમા ધણી, ખમ્મા તમને ખમ્મા ધણી. એ રોમ દેવ મારા રે બનામો એ નાડી લૂંટોની વારે વેલા આવજો. એ રોમદેવ મારા રે બનામો એ નડી લૂંટોની વારે વેલા આવજો. એ લીલા પીળા નેજા વાળો, ભમરિયા ભાલા વાળો, પીર મારો પોકરણ વાળો, રણુજાનો રોમ મારો. અરે હે મારા રોમા, અરે હે મારા રોમા. આયો કરાડુ કરાડુ મારું. અરે પેલો પેલો પડતો પિતા યજમલજીને દીધો, કુમકુમના પગલા તારી આગળ પાવન કીધા. એ બીજો બીજો પડતો માતા મિનલ દેને દીધો, તું કરતી દેગું તારી જગમાં જય કીધો. અરે લીલા પીલા નેજા વાળો, ભમરિયા ભાલા વાળો, પીર મારો પોકરણ વાળો, રણુજાનો રોમ મારો. અરે હે રોમાયાવો, અરે હે રોમાયાવો. અહીંયા એક જાહેરાત. એ મારા માથે રોમા પીરનો હાથ, બીક મને કોની લાગે. એ મારા માથે બળિયા દેવનો હાથ કે બીક મને કોની લાગે. એ મારા માથે મહાકાળી માનો હાથ કે બીક મને કોની લાગે. વાહ રાજપુર.
પણ મારી માનો મજા નહીં હો.
મજા આવી જાય.
આ વિરોધમાં તો આવું ના લેવા પાનું.
હા, ના કરાય.
મોના વિરોધ ના કરાય. આ મજા નહીં ખરેખર.
તાણ જો આ રોભાઈ શું પકડી જો.
મફતનું નાચવા મળ્યું. એટલે રોમા હોમું પાછા. હવે તમારો ઊંધેડો કહેતો નહીં.
આ તો કોઈ મોજ આવી છે, કોઈ મોજ આવી રમવા મજા આવી છે, બોલો મજા આવી છે, તો કોઈ મજા આવી છે, કોઈ મજા આવી છે ના કાળુબા?
હતો નહીં. અમારો
હા
અરે પણ આમાં મજા ના આવી.
અરે તો અમે તમે તો રીસે બળો જ છો. આ તો ઉંદરડિયા ઉંદરડિયા વાળા છે એટલે.
અરે નહીં લે આવું અમાર.
એ ઊંઝે ઊંઝે ના કરે ધ્યાન આવી જવા આદમી.
અરે હવે તો આવ્યો છે તો જતો રહીએ.
અરે અરે લોંબા, અરે લોંબા, અરે ઊંઝે ઊંઝે કરી ધ્યાન આવી જવું અમને.
હા
અરે ના લે, ઉંદેડા ઉંદેડા ના કરો લે.
અલ્યા લે પણ એ તો કરે છે કેવો.
અલ્યા પણ હારા કોમમાં આવ્યા તો હારું તો બોલો યાર.
અરે
કાંઈ ના કરો, ના કરો. હા, એ વાતમાં કરી આનો.
ચરાડુ ચરાડુ. એ મારા ઓખનું લુહુવા એ મારા ઓખુના વહુલુઆ બાપજી આયા. એ મારા ઓખુના વહુલુઆ બાપજી આયા. એ મારે ન તો કોઈ નો આધાર, મારે ન તો કોઈ નો આધાર. એ મારા ઓખુના વહુલુઆ બાબાજી આયા. એ મારા ઓખુના વહુલુઆ રોમા પીર આયા. અહીંયા આઈસર ઉપર બધાના ભાઈઓને ખાસ વિનંતી, અમારા સ્વયંસેવકોની ખાસ વિનંતી છે, સ્વેચ્છાએ પોતપોતાની રીતે નીચે ઉતરી જાય એવી ખાસ વિનંતી છે. અહીંયાથી વારંવાર જાહેરાત કરવી ના પડે, દરેક જણે ખાસ નોંધ લેવી. આયો.
તો અમે હરખમાં છે એટલે નાચો છો.
આમાં હલક નહીં ગતું ને
હા, તમારે ના હોય, અમે તો હોય.
તો પછી આ તમારી વાત છે, તમારી વાત છે.
જય બળિયાદેવ. ઓ એ મારા બાપજી તારું સપનું પૂરું કરશે, કરશે.
અહીંયા ભાઈ મને નેજુ તમ પકડવાના આવ્યું.
તું હેડ કરે આગળ, તને હાલસી લે પણ.
તો તા કોને
અરે હા યાર, હું તો ક્યાં જઉં તો પાછો
અલ્યા ના વળા લે, પાછું લે, તું તો હાલસી લે.
કોઈ તમારો અવસર અમે આવી એટલે અમે
તાર આ તે અવસર બધો નો કહેવાય. હેડો આગળ હેડો.
હું તો જાઉં ત્યાં ઘેર.
અરે ઘેર લઈ તો કોઈ નેતું પકડવા હાલજે.
એ તો હાલે પકડવા હેડો તમે.
અમે તો ગતું પકડવા નહીં આ તમારા.
અરે હાલે લે.
હાલજો લે,
આ ઉંદેડા વાળા વાળ વાળા તો વાહદી નહીં પા.
વાદીલા છે. હા,
અહીંયા ઊંધેડા ઊંધેડા ના કરો હજી તો મજા ના મજા ના.
હાલજો લે કાળુબા, ઓને નેજુ પકડવા હાલો.
હા લેજે ભાઈ, હાલજે ભાઈ, હાલજે.
લે જો લે.
હાલે લે.
તાણ તાણ બસ.
હાલજે ભાઈ, હાલજે. લે હવે
પછી હા, હવે શાંતિ નહીં.
હવે ખુદ શાંતિ થાય ને, હવે ખુદ
હા, કૂદ હવે કૂદ કૂદ, હવે કૂદ ઢોલો.
હા, પણ વાગા લો ખરા.
વગાડ ભાઈ, ઢોલ વગાડ, ઢોલ વગાડ,
એ વગાડજે ભાઈ, વગાડ ઢોલ.
વગાડ, ઢોલ વગાડ. જો ખુદા જોઈએ.
જો કૂદે
મારા ચરાડુનું સપનું પૂરું કરશે યાર, જગમો થાશે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ મારો રોમો પીર, મારો ગોગો બાપો, મારો અલખ ધણી સપનો પૂરો કરશે યાર, જગમો થાશે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. વાહ મારું આડીએ, તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. વાહ ચેખલા.
આપણા બધાને તો આવી જ નહીં લે તું પકડી.
હેડો કે ઉંદેડા વાળા તો ખટકથી હેડતા જ ને.
રોમ રણુ જોવારા.
ધજા દેખી ગણી હાબરે અનવરી દેવર દેખી દુઃખ જાય. પણ દર્શન કરતા મારા પટના બાપ બળી હે બાલા બાલા હે બાલા હે બાલા બાલા હે બાલા બાલા મારી રેજો રે.
તમે આગળ લાઈન સર બધા ઉભા થઈ જાઓ. એક ભાઈ તમે.
આ મારી બેલવાની જોગણી, આ વડાવલી વડાવલી. ઓ પેલો પેલો પરચો પિતા આત્માના દીને દીધો રે, કુમકુમના પગલા પાડી આગા બાવન કીધા રે. હે બીજો બીજો પરચો માતા દીને દીધો રે, તું કરતી દેગું તારી જગમો જય કીધો રે. એ રોમરા વાળા પીર જેડા ગોમવાળા, રોમરા વાળા પીર જેડા ગોમવાળા, હે બાલારા બાલારા હે બાલારા, હે બાલારા બાલારા હે બાલારા, એ મારા સાનતરાની ખબરું તમે લેજો રે. એ મારા કુરેજા વાળા, એ મારા ટાઈગરોની ખબરું તમે લેજો રે. આ મારું કલોલનું ટાઈગર ગ્રુપ, આ મારું સુનીલ, આ મારું આર્યન વાસેરીસા. અને બહુ વર્ષો પહેલા ગીત ગાયું હતું અને આ માતાજીનો એક દેશી ગરબો છે અને આજે ચરાડુ ગામની અંદર ગાવું છે ત્યારે એ હોના ગોડારી ખાડો, હોના ગોડારી ખાડો, હોના ગોડારી ખાડો, મારી રૂપા બેડલીએ પોણી રેડ્યો. રૂપા બેડલીએ પોણી રેડ્યો મારી.
હા, મારું સિદ્ધપુર નગરી, હા.